કવિ દાદ નોંધે એમ, શબ્દ એક શોધો ત્યાં સંહિતા નીકળે, કૂવો જ્યાં ખોદો ત્યાં સરિતા નીકળે. સાવ અલગ તાસીર છે આ ધરાની, અહીં મહાભારત વાવો ને ગીતા નીકળે. આજ ધરાના રત્નોની ખાણ પૈકી એકની વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને રાઘવજી માધડે શબ્દરૂપ આપેલ છે. ઠાકોર સંગ્રામજી સામે ગગાજી પટેલ હાથ જોડીને ઉભા રહ્યા એટલે ઠાકોરે સામેથી કીધું, બોલો પટેલ, કેમ આવવું થયું? આવવામાં તો એવું છે ને બાપુ. પટેલ આગળ બોલવાને બદલે ગળતિયા ગળવા લાગ્યા. ઠાકોરે વાત બહાર કાઢવાના લીધે ફરીવાર કીધું, તમ તમારે બોલો પટેલ, જે કેવું હોય એ ખુશીથી કયો. તમારી સામે ગોંડલ નરેશ સંગ્રામજી ઊભા છે, કોઈ પણ જાતની ભેર આગ્યા વગર કયો. ઠાકોરની વાતે પટેલના હૈયે ધરપત બંધાણી અને આમ મનમાં પણ હતું કે કેવાથી જે થાય એ, આય ક્યાં રહેવું છે તે ભે હોય. બાપુ, વાત જાણે એમ છે કે અમારે ગોંડલ છોડીને જાતું રહેવું છે. ગગજી પટેલ એકદમ બોલી ગયા. પટેલનું કેવું સાંભળીને દરબાર ચોંકી ઉઠ્યા, ફણાભેર થઈ ગયા. ઘડીભર થઈ ગયું કે પોતાના રાજનો ખેડૂત આવું બોલે જ નહીં, પણ વરવી હકીકત હતી. શું કીધું પટેલ? હા બાપુ, મારે આ રાજ છોડીને જામનગર રાજમાં જાતું રહેવું છે. ઠાકોર વિચારમાં પડી ગયા. પોતાના રાજમાંથી ખેડૂતા મુચાળા ભરે હાલ્યો જાય ઈ તો રાજની આબરૂના લીરા ઉડ્યા કહેવાય, રાજની નાલેશી ગણાય. પટેલ, ઠાકોર સમજાવટના આશયે બોલ્યા, તમે વર્ષોથી આ રાજમાં રહ્યોસ, રાજની તમારે માથે અમી નજર છે. તમને એક પણ વાતની હેરાનગતિ થઈ હોય તો કયો. ના બાપુ, પટેલ બોલ્યા, એની મારે ના નહીં કહેવાય. રાજમાં અમને કોઈ કનડગત કે પજવણી નથી થઈ, આમ સુખી સહી. તો પછી હું વાંધો પડ્યો કે આમ બીજા રાજમાં જવાનું કયોસ? ગગજી પટેલને થયું કે હવે હકીકત કહી દેવી જોઈએ, એટલે તડ કહેતા કહી દીધું, બાપુ, વાત જાણે એમ છે કે જામનગર રાજમાં વિઘોટીની પ્રથા છે, એમાં ખેડૂતોને લાભ થાય અને અમારી મહેનત ફળે. પટેલની વાત સાંભળીને ઠાકોર સંગ્રામજીનું મોં બગડી ગયું અને લાગી આવ્યું કે આવી નજીવી બાબતે પોતાના રાજનો ખેડૂત બીજા રાજમાં જવા તૈયાર થાય, આ તો નૈરો સ્વાર્થ કહેવાય, પોતે દાખવેલી ઉદારતાની હાંસી ઉડાડી કહેવાય. છતાંય મન મોટું રાખીને કીધું, પટેલ, આ તો સામાન્ય બાબત કહેવાય અને તમે આવી બાબતે રાજ છોડીને ચાલ્યા જાઓ, રાજ સાથેનો સંબંધ તોડી નાખો ઈ તો. ગગજી પટેલને થયું કે પોતાના જેવો કમાવ અને મહેનતુ ખેડૂત રાજ છોડીને જાય એ ઠાકોરને પરવડી બાબત તો નથી, એટલે ભાવ ખાતા હોય એમ બોલ્યા, બાપુ, આ તો લેણ દેણના સંબંધ કહેવાય. આય અમારા આંજણ ખૂટ્યા હશે, હવે ન્યા જઈને રોટલો ખાહું. પટેલ પોરસાઈને આગળ બોલ્યા, અને આમેય અમારે તો જમીન ખેડીને ખાવાનું, પરસેવો પાડીને કમાવાનું જ ને. હા પટેલ, પરસેવો પાડ્યા વગર તો રોટલોય મીઠો ન લાગે. ઠાકોર પટેલની દાનતને પામી ગયા હોય એમ વાતને વધારે ખેંચવામાં માલ નથી એમ સમજીને હકેલો કરતા બોલ્યા, જાઓ પટેલ, તમ તમારે ખુશીથી જાઓ, જેને જાવું હોય એને થોડા રોકાય. અને આમ પણ પેલી કહેવતની જેમ બાંઝા કણબીએ ગામ થોડું વસે.
ઠાકોર પટેલની સામે જોઈ રહ્યા, પછી થોડી વારે બોલ્યા, જાઓ, કોઈ પણ રાજમાં જાઓ, પણ જાતા પહેલા એકવાર મને મળતા જઈજો, મારે એક વાત કરવાની છે. ભલે બાપુ, પટેલ બે હાથ જોડીને બોલ્યા, જાતા પહેલા એક વખત આપને મળતો જઈશ અને આમે મારે જમીન સોંપવા તો આવવું જ પડશે ને. હા હા, એમ કહેતા ઠાકોર સંગ્રામજીએ પટેલને વિદાય કર્યા. વાત એમ બનેલી કે એક દી ગગજી પટેલ ગામને ચોરે જઈ ચડેલા. એમાં કાગને બેસવું ને ડાળનું ભાંગવું એવું થઈ પડેલું. ચોરે બેઠેલા ચોવટિયા વચાળે વાતમાંથી વાત નીકળેલી કે આપણે અહીંયા જ ભાગ બટાઈ છે, બીજે ક્યાંય આવી ભાગ બટાઈ નથી. આપણે તો મહેનત કરી કરીને તૂટી જાય, ધાનના ઢગલા કરીએ, પણ ત્રીજો ભાગ તો રાજ જ લઈ જાય. આપણી પાસે વધે હું? રળી રળીને બધું રાજને જ દેવાનું. ગગજી પટેલને આ બાબત ગોળીની જેમ મનમાં રમી ગયેલી. હાળું આ તો રળી રળીને રાજને દેવાનું, એમાં બોડી કોઈ દી બે પાંદડે નો થાય. પટેલે ગોંડલ રાજ છોડવાનું નક્કી કરી દીધું, પણ આવું ઠાકોરને કહેવું કેમ? એની ઘણા દિવસોથી મનમાં ગડમથલ ચાલી હતી. આવું કહેતા બાપુને કંઈક ખોટું લાગી જાય તો? વળી મનમાં વિચાર આવતો, ખોટું લાગે કે સાચું લાગે, આપણે અહીંયા રહેવું જ ક્યાં છે, તે આવો વિચાર કરીએ. પણ માથેથી ડુંગરા જેવો ભાર ઉતરી ગયો હોય એમ નિરાંત અનુભવતા ગગજી પટેલ ઘરે જવાને બદલે ચોરા બાજુ હાલ્યા. થયું કે ગામને કહેતો તો જાવ કે હું તો હાલ્યો, તમ તમારે અહીંયા ઢહડા કરો ને મરો. ચોરો હળકે ઠઠ ભર્યો. ગામના નવરા ડોહલ્યા કોઈ ભીતનું તો કોઈ થાંભલીનું ઓશિંગણ કરીને બેઠાસ, કોઈ ફાળિયાની આટી નાખીને બેઠાસ, કોઈ રહ્યા રહ્યા ચલ્યું ને બીડિયુંના કહ મારે. એ રામ રામ ડાયરાને, એ રામ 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 રામ, આવો ગગજી પટેલ, હુવાઈણ કરવા આવો. હા લ્યો તઈ ચૈલમુના બે ત્રણ ઘૂંટ મારતો જાવ, એમ કહેતા ગગજી પટેલ સૌની વચાળે બેઠા. પોતે જાણે જગ જીતીને આવ્યા હોય અને આખું ગામ હારી ગયું હોય એવી ભારે ખમ નજર કરતા બોલ્યા, પછી મેં તો બાપુને કહી દીધું, અમને તમારી આ ભાગ બટાઈ ભારી પડેસ. આખો ડાયરો ફહાડીને ગગજી પટેલની સામે જોઈ રહ્યો. અમારે તો રળી રળીને રાજને દેવાનું ને. હાશી વાત છે પટેલ તમારી, એટલે અમે તો અહીંથી ઉચાળા ભરીને જામનગર રાજમાં જાતા રહેવાના. લ્યો સંભાળી લ્યો તમારી જમીન. ગગજી પટેલની આપ વડાઈ ભરી વાત ચોરા ઉપર બુંગળની જેમ પથરાઈ ગઈ. સોપો પડી ગયો. મોં વકાસીને સૌ ગગજી પટેલની ખુમારી કે બહાદુરીએ તાજુબ થતા જોઈ રહ્યા. પણ ત્યાં વચાળેથી એક વૃદ્ધે વાત કાઢી, ગગજી પટેલ, રાજ ભાગ બટાઈનો લેય તો રાજનો નિભાવ કેમ હાલે? લે એની નાને જ, પણ ત્રીજો ભાગ? આ જાવ તમે જામનગર રાજમાં, ત્યાં વિઘોટી પ્રથા હાલેસ. પાક આવે એટલે વીઘા પ્રમાણે દાણા કે અમુક રકમ આપી દેવાની, બીજી કાંઈ લમણા જીક જ નહીં. તો તો ખેડૂતને ફાયદો. બીજા રાજમાં ફાયદો તો થતો હશે, પણ સંગ્રામજી બાપુ જેવો રાજધણી બીજે ક્યાંય નહીં મળે હો, એનો વિચાર કરી લેજો ગગજી પટેલ. આમ સાંભળવું ઠીક ન લાગ્યું હોય એમ ગગજી પટેલ ડાયરા વચ્ચેથી ઊભા થઈ અને ઘર બાજુ ઉપડ્યા. પણ એના મનમાં એક સવાલ કીડાની માફક કરડતો હતો, બાપુએ જાતા પહેલા એક વખત મળવા જવાનું શું કરવા કીધું?
અને ત્યાર પછી પ્રાગઢનો પો ફાટવા આવ્યો તો ધુખડીયો ઉજાસ અવની માથે પથરાઈ રહ્યો હતો. ઠાકોરના મંદિરે ઝાલર ઝણઝણતી હતી. પાણી શેડો ઝાંઝરના મીઠડા ઝણકારથી રવરવતો હતો. પાંચ દસ દુધાળા ઢોરના ધણી ઘેર વલોવાતા ગોરસનો ફરડ ફરડ અવાજ આવતો હતો. આવા ભળ ભાખડિયા વખતે એક ગાડા ખેડૂ રહ્યો રહ્યો સાદ પાડેસ. એના ગાડાનું એક પૈડું કાદવમાં ખૂપી ગયું. ગાડામાં કઠોળા ઢક બાજરો ભર્યોસ. ઢાંઢા વળ લે તો પણ ગાડું બહાર નીકળતું નથી. એક બાજુ ઉતાવળ ને બીજી બાજુ આ. કોઈ માણસને પસાર થતો જોઈ ગગજી પટેલે હાથ પાડીને કીધું, એ જાણ, આ કોઈ રાવજેક? ગગજી પટેલનો નરવો સાદ સાંભળીને એક જુવાન એમની પાસે આવીને ઊભો રહ્યો ને પછી બોલ્યો, કાં પટેલ, કેમ હાથ પાડોસ? અરે ભાઈ, જોતો નહીં જ. જોવ તો શું, પણ અંધારામાં કાંઈ ખબર નહીં ને ગાડાનું એક પૈડું માંદડામાં ઉતરી ગયું ને ઢાંઢાના બળ ક્યારેય બહાર નથી નીકળતું. આ તો તમારા બળ જ નબળા, બાકી આવું માંદણું તો કાંઈ ન કહેવાય, જુવાન બોલ્યો. ઈ તો હુંય સમજુ સૌ, પટેલ એની કુહાડા જેવી જીભને માંડ માંડ કાબુમાં રાખતા બોલ્યા. મારા ઢાંઢા નપાણિયા છે, પણ અટાણે તો અટાણે તો જુવાને મૂળ વાતનો તાગ લેવા કીધું. આ હલવાણી માતા ગરબે રમેશ. કેમ એમ? જુવાને પૂછ્યું. તે એમ જ ને, એક તો ઝટઝટ નીકળી જવું હોય ને પાછું આવું થાય. આવું એટલે? જોતો નહીં જ, ગગજી પટેલની જીભે લબકારો કર્યો. ક્યારનોય લવારો કર્યા કરશે, ભલો થઈને ધક્કો માર એટલે હાવ તુંય છૂટો ને હુંય છૂટો. ભલે ભલે ભલે, જુવાને કીધું. પટેલ, તમે બળદોની રાશ બરાબર કરીને પૂંછડે હાથ દ્યો ને હું ધક્કો મારું. ગગજી પટેલ ગાડે બેઠા બળદોની રાશને બરાબરની કરી પછી પૂંછડે હાથ દેતા બોલ્યા, એ મારજે ધક્કો જવાન. ને બળદોને હાકલો કરતા કીધું, હે મારા બાપલિયા, હે મારા હાવજ. ને જેમ માખણમાંથી મોવાળો નીકળે એ માંદડામાંથી ગાડાનું પૈડું બહાર નીકળી ગયું. પણ પટેલ, આટલું ન ભરતા હો તો બિચારા પહોળા જેવા બળદો હમણાં જ જાય ને, જુવાન બોલ્યો. હું કરું? પટેલ આભારવશ બોલ્યા. ઘેર બાજરાની જરૂર હતી ને વળી રાજનો ભાગ પડ્યો નહોતો એટલે આ રાત માથે લેવી પડી. રાજનો ભાગ? હા, ખેડૂની તો આ રાજમાં કાળી કઠણાઈ છે. રળી રળીને હંધુય રાજને જ દેવાનું. ખળા વાડેથી જ રાજાના માણસો પાકનો ત્રીજો ભાગ લઈ જાય. જુવાન ઘડીભર કાંઈ ના બોલ્યો. પછી કીધું, લ્યો ઉતાવળ રાખો પટેલ, વાતુમાં ને વાતુમાં અહીંયા દી ઉગી જાહે ને રાજની ચોરીમાં પકડાઈ જાહો. ઓહો, તે હાસુ ભેડું હો જવાન. તમારું નામ તો? જુવાને પૂછ્યું. એ ગગજી પટેલ. અને ગગજી પટેલે ગાડું હંકારી મૂકેલું. રાજનો ખેડૂત સુખી તો રાજ આબાદ. રાજનો નિભાવ ખેડૂતોના પરસેવા ઉપર થતો હતો.
ખેતરમાં પાકેલો પાક ખેડૂત ગામની ખળાવાડમાં લઈ આવે અને ત્યાંથી જ ત્રીજો ભાગ રાજબટાઈ થઈ જાય. રાજબટાઈ થયા પહેલા કોઈ ખેડૂત અનાજનો એકેય દાણો ઘરે લઈ જાય તો એ રાજની ચોરી કહેવાય. ચોરી કરતો કોઈ ખેડૂત પકડાય તો રાજની જોગવાઈ મુજબ એને દંડ થતો. પણ ગોંડલના ઠાકોર સંગ્રામજી તો પ્રજાવત્સલ્ય અને ઉદાર મનના રાજવી. ક્યાંક આવી ચોરીનો બનાવ બને તો આ ખાડા કાન કરે, પણ પૃથ્વીના પાલનહારને ક્યારેય દંડે નહીં. રાજ છોડતા પહેલા ગગજી પટેલને એક વખત મળવા જવાનું કીધેલું, એટલે ગગજી પટેલ ઘર વખરી બાંધીને ઠાકોર આગળ હાજર થઈ ગયા. રામ રામ બાપુ. રામ રામ પટેલ, ઠાકોર મોં મરકાવીને બોલ્યા. જવાનો વિચાર બદલાયો કે? ના રે બાપુ, પટેલ છણકો કરીને બોલ્યા, જવાનું તો નક્કી જ છે. આ તો તમે કીધું તું ને કે જાતા પહેલતા મળતા જઈજો એટલે. હા હા, તો તો તમારું જવાનું પાકું જ ને પટેલ. પાકું નહીં બાપુ, જડબે સલાક કયો, બસ હાલતા થાય એટલી જ વાર, પટેલ પોરસાઈને બોલ્યા. જાઓ, તમ તમારે ખુશીથી જાઓ, પણ મારે તમને પૂછવું કે આ રાજમાં કોઈ પજવણી ખરી? નાય રે બાપુ, તમારા રાજમાં તો લીલા લેર. બીજી વાત પટેલ, ઠાકોર થોડી વાર મૌન રહીને બોલ્યા, રાજની કોઈ ચોરી કરે અને ન પકડાય એવું બને? પણ બાપુ, પટેલ કંટાળાના ભાવ સાથે બોલ્યા, તમારા રાજમાં એવું બને જ નહીં. ધારો કે બને, ઠાકોર નક્કર અવાજે બોલ્યા, પણ ચોર પકડાય છતાં રાજ દંડ ન કરે એવું બને? કોઈ દી નો બને, કોઈ કાળે નો બને. ગગજી પટેલ ઉકળતા પાણીની વરાળ જેમ લગભગ બેઠા થઈ ગયા. અને બન્યું હોય તો? તો તો એને ફાંસીને માચડે ચડાવી દેવો જોવે બાપુ, અને હા તો ન મેલાય એને. ઠાકોર સંગ્રામજી કઈ બોલ્યા નહીં. તેઓ ટગર ટગર નજરે ગગજી પટેલની સામે જોવા લાગ્યા. પટેલને થતું હતું કે બાપુ આવી આડાઅવળી વાતું કરીને મારો વખત બગાડેસ, પછી ફેરવી ફેરવીને કહેશે, પટેલ હવે જવાનું માંડી વાળો. પણ ગમે એમ ભલે ને કે ભલે ને સાયસો વાતુની પટામણી કરે, પણ રોકાવું જ છે કોણે? જાઓ ગગજી પટેલ, જાઓ, ખુશીથી જાઓ, ઠાકોર મોટું મન રાખીને બોલ્યા. અને નો ફાવે ને તો પાછા આવતા રહેજો, રાજના દરવાજા તમારા માટે ખુલ્લા જ છે. ઘડીભર કોઈ કાંઈ ન બોલ્યું. પણ પણ હું એવો રાજધણી શોધ્યો કે ચોરી કરતા ખેડૂતના ગાડાને પણ અંધારામાં ધક્કો મારે. હે? ધરતી ધણધણી ઉઠી, આકાશ ગગડવા લાગ્યો ને પટેલના પગની નીચેથી એક હામટા હો હો એરુના ફૂફાડા થવા લાગ્યા. ઠાકોર સંગ્રામજીની આખી વાત ફળફળતા પાણીની જેમ માથે ઢોળાઈ ગઈ. બાપુ, બાપુ, હું તમને ઓળખી ન શક્યો, મારી ભૂલ થઈ, હવે ક્યાંય નહીં જાવું. ગગજી પટેલ ઠાકોરના પગમાં પડીને ઢળી પડ્યા. પટેલ, તમારું જ રાજ છે, ખુશીથી રહ્યો. અને ગગજી પટેલની આંખોમાં હર્ષના આંસુ દળદળવા લાગ્યા.
આવી હતી રાજાઓની ઉદારતા. મિત્રો, સૌરાષ્ટ્રની રસધારમાં પણ ઝવેરચંદ મેઘાણીએ આવી જ વાત આનું નામ તે ધણીના શીર્ષક હેઠળ આપેલી છે. તમે ઈચ્છો તો એ વિડીયોની લિંક પણ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. અને એક ખાસ વાત મિત્રો, જો તમને આવી વાતો સાંભળવામાં રસ હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને એક ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત ને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને તમારા સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય, જ્ઞાતિ, જાતિને ઠેસ પહોંચાડવાનો કે એમનો પ્રસાર પ્રચાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.